હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, હું અત્યારે આવ્યો છું શાકભાજી લેવા માટે સોનગઢ બજારમાં. મિત્રો, હું શાકભાજી લેવા માટે સોનગઢ બજારમાં ગયો હતો, ત્યારબાદ ઘરે આવ્યો, થોડો આરામ કર્યો. મિત્રો, JK paper company માંથી કોલ આવ્યો કે તમારો ગાડી ખાલી કરવાનો નંબર આવી ગયો છે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું JK paper company માં લાકડા ભરેલા છે તે ખાલી કરવા માટે. મિત્રો, હું ફાઇનલી આવી ગયો છું JK paper company માં. મિત્રો, પિકઅપમાં જે સુબાવાના લાકડા ભરેલા છે એ વજન કરવા માટે ગાડી વજન કાંટા પર ચડાવેલી છે. મિત્રો, આજે લાકડા ખૂબ જ ઓછા ભરેલા છે. મિત્રો, હું ફાઇનલી કંપનીની અંદર એન્ટર થઈ ગયો છું અને મિત્રો, કંપનીની અંદર આવવા માટે હેલ્મેટ જોઈએ, સીટ બેલ્ટ જોઈએ અને મિત્રો, આવી રીતના સેફ્ટી શૂઝ જોઈએ તો તમે કંપનીની અંદર ગાડી ચલાવી શકો છો, નહીં તો તમને પાંચસો રૂપિયાની પેનલ્ટી થાય છે. મિત્રો, જોઈ શકો છો આજે આટલા જ લાકડા ભરેલા છે. આ પિકઅપ ખાલી થઈ જાય પછી આપણો ખાલી કરવાનો નંબર આવશે.
મિત્રો, લાકડા ભરેલી ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે ખાલી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે. પિકઅપમાં જે સુબાવાના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, આ જોઈ શકો છો, આ છે JK paper કંપનીનો પહેલા નંબરનો ગેટ. મિત્રો, પિકઅપમાં જે સુબાવળના લાકડા ભરેલા હતા તે JK paper કંપનીમાં ખાલી કરીને હું ઘરે આવી ગયો છું. મિત્રો, આપણે તમે કદાચ ગઈકાલનો વ્લોગ જોયો હશે તો ગઈકાલે આપણે સાંજે છ વાગે આપણે JK paper કંપનીમાં ગાડીના કાગળિયા એન્ટ્રી કર્યા હતા ને મિત્રો, ગાડી ખાલી કરવાનો નંબર લાગ્યો આજે બપોરના. મિત્રો, અત્યારે વાગ્યા છે દસ. મિત્રો, અત્યારે હું ઘરે આવી ગયો છું અને મિત્રો, હવે મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.